રાજ્યમાં સરકારી ઇજનેરી કોલેજમાં વર્ગ 2ની 193 જગ્યાઓ ખાલી છે. ડિસેમ્બર 2023 સુધીમાં વર્ગ 2ની 39 જગ્યાઓ ભરાઈ. વહીવટી કારણોસર જગ્યા ખાલી હોવાનો સરકારે જવાબ આપ્યો છે. કોંગ્રેસના ધારાસભ્ય દિનેશ ઠાકોરના પ્રશ્નનો સરકારે જવાબ આપ્યો. સરકારી ઇજનેરી કોલેજમાં વર્ગ 2ની 193 જગ્યાઓ ખાલી છે. ડિસેમ્બર 2023 સુધીમાં વર્ગ 2ની 39 જગ્યાઓ ખાલી હોવાની જાણકારી ગૃહમાં સરકારે આપી. કોંગ્રેસના ધારાસભ્ય દિનેશ ઠાકોરે પ્રશ્ન પૂછ્યો હતો અને તેના જવાબમાં આ માહિતી ગૃહમાં રજૂ કરવામાં આવી છે. ઇજનેરી કોલેજની જે વાત કરવામાં આવી છે કે વર્ગ 2ની 193 જગ્યાઓ અને વર્ગ 2ની 39 જગ્યાઓ જે છે તે ભરાઈ હતી. વહીવટી કારણોસર જગ્યા ખાલી હોવાનો સરકારે જવાબ આપ્યો હતો. પોતે સ્વીકાર કર્યો હતો કે કયા કારણોસર આ જગ્યાઓ ખાલી છે, તે વહીવટી કારણોસર આ જગ્યાઓ ખાલી હોવાની જાણકારી સરકારે આપી છે. સરકારી ઇજનેરી કોલેજમાં વર્ગ 2ની 193 જગ્યાઓ ખાલી છે અને જેની સામે વર્ગ 2ની વાત કરીએ તો 39 જગ્યાઓ ભરાઈ છે ડિસેમ્બર 2023 સુધીમાં.